નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia Vadodara વચ્ચે વાઘોડિયાથી સાત કિલોમીટર જેટલા રોડની કામગીરી ધીમી ગતિએ છેલ્લા એક વર્ષથી ચાલી રહેલી રોડની કામગીરીને તાત્કાલિક ધોરણે ચાલુ કરવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને જણાવ્યું હતું. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના મિજાજને પારખી કોન્ટ્રાક્ટરે તાત્કાલિક ધોરણે રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું. રોડનું કામ ચાલુ થતાં વાઘોડિયા વડોદરા રોડ પર અવાર જવર કરતા નાનાથી લઈ મોટા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, માય દેશની ખુશ્બુ, V M G news.
છેલ્લા એક વર્ષથી આ રોડનું કામકાજ ગોબર ગાયની ગતિએ ચાલતું હતું. ધારાસભ્યને બધાએ રજૂઆત કરી અને આ કોન્ટ્રાક્ટરો અને આ સ્ટેટના જે સાહેબો છે એની મિલીભગતથી છેલ્લા એક વર્ષથી લોકો બહુ જ હેરાન થયા છે. આ રોડ રસ્તા અને એની અંદર ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા છે. એના માટે ધારાસભ્ય કાલે આ લોકોને ચીમકી ઉચ્ચારી હતી કે તાત્કાલિક ધોરણે આજે રોડ ચાલુ કરવાનો હતો. એ એના અનુસંધાનમાં ધારાસભ્યના કહેવાથી તાત્કાલિક ધોરણે આજે કોન્ટ્રાક્ટર અને એ લોકોએ આજે કામગીરી ચાલુ કરી દીધી છે અને આ કામગીરીને જોઈને પ્રજાને બી આજે આનંદિત થાય છે કે ધારાસભ્ય હોય તો આવા હોવા જોઈએ અને એમને જે રીતે કામ કરવાની આજે ચીમકી આપી હતી એ પ્રમાણે આજે કામ બી ચાલુ થઈ ગયું છે, તો પ્રજાને ખુશીની લહેર છે.